લોકોએ, અમારા જેવા લોકોએ જે ધ્યાન આપવું જોઈએ એ નથી ધ્યાન આપવું. બીજાનું શું કામ વાંક કાઢ? પેલો મારો જ વાંક કાઢવો પડે ને ભગત સાહેબ, બરોબર છે ને? પેલો મારો વાંક, એ હકીકત છે. આજે તમે જો, આજે પત્રિકામાં બેન, હું તો ભૂલી ગયો છે, પત્રિકામાં કોણ કોણ હતા આજે બધા? પ્રમુખ જિલ્લા પંચાયત. એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા આ બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનું હતું ને. હું સમજ્યો છું, નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા, ડેડિયાપાડા અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, હવે એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકને આનો પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો, ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો, તમે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દો તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ? આ જો સ્થિતિ રહેશે તો બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળી એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. મેં મારો કેટલો મોટો કાર્ય ના કહેવાય, પણ તમે બીજા બધાને ખ્યાલ આવે, જે લોકો નથી આવ્યા એમને ખ્યાલ આવે.
આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે ઘર હાચવો ને ભાઈ તમે. હું ડોક્ટર દેશનો એટલા માટે હું નહીં કે એક માટે બેન માટે પણ હું ધારાસભ્ય દર્શન આપ. તમે ડોક્ટર છો, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે. હે હા તો આ સાહેબે મને કીધું તું પૂર્ણાહુતિ આવત ને, કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો. આ એ નહીં, હું કોઈને એ નથી, હકીકત છે. હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં, આવનારા દિવસોમાં આવું જ બોલવાનું, કારણ કે બે હજાર સુડતાલીસમાં દેશ, હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર. એ વખતે નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે. ડૉક્ટર પાસે મીઠી દવા ના હોય, કડવી દવા હોય તો રોગ મટે. આ બધી અલગ અલગ જે બીમારી, આદિવાસી જિલ્લો છે, એને યોગ્ય માર્ગદર્શનની, યોગ્ય મદદની જરૂર છે. માર્ગદર્શન કરતા મદદની વધારે જરૂર, પ્રોત્સાહિત કામ કરે છે એમને. તમે બધા અલગ અલગ ખૂબ કામ કરો છો. તાલુકા કક્ષાએથી બાળ વૈજ્ઞાનિક તમે, હું ક્યારનો અહીંયા બેઠો બેઠો બધું જોતો તો જીતગઢની સ્કૂલ આવી છે, કેવું સરકારની કેટલીક પોલિસી છે ભાઈ. મતદારમાં હમણાં મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલે છે. ક્યાંક ક્યાંક થોડુંક શિક્ષકોને તકલીફ તો પડે, આપણે સમજે છે. કેટલાક અમારી પાસે વાત પણ એમની સાચી હોય છે, પણ અમે જો બધાને જ ભલામણ કરીએ આને મુક્તિ આપો, આને કલમ, આને મુક્તિ આપો, પછી કામ કોણ કરશે? પછી કામ કોણ કરશે? હવે સમજે છે કે આની પોઝિશન આ સ્થિતિ છે, પણ અમને લાગે કે તેમને અધિકારીને કહીએ છીએ ભાઈ આનું જરા સમજજો. અધિકારીને પણ કામ પૂરું કરવાનું છે ને. આ દેશની અંદર કે એવું નહીં કે એક જ ક્ષેત્રમાં શુદ્ધિકરણ મોદી સાહેબ લાવવા માંગે છે. ખોટા જે મતદારો જે છે, ખોટા જે મતદારો છે એ મતદારોને કાઢવા છે. પશ્ચિમ બંગાળ અને કાયદો તો બધા માટે સરખો હોય ને, કે ચૂંટણી પંચનો જે કાયદો છે આખા દેશનો કાયદો હોય, કે ગુજરાત માટે અલગ હોય, બિહાર માટે અલગ હોય, પશ્ચિમ બંગાળ માટે અલગ થોડો હોય. ચૂંટણી પંચનો જે કાયદો બને આખા રાષ્ટ્ર માટે એક સરખો હોય. તો જે બિહારમાં લાગુ પડે એ ગુજરાતમાં લાગુ પડે, પશ્ચિમ બંગાળમાં લાગુ પડે ગુજરાતમાં લાગુ પડે. મને ખબર છે કે આપણે ત્યાં એટલું બધું નથી, છતાં પણ જે પ્રક્રિયા બાકીની રાજ્યમાં ચાલે છે એ અહીંયા કરવી પડે, જિલ્લામાં ચાલે કરવી પડે. બિહારમાં પચાસ લાખથી ઉપર ખોટા મતદારો કાઢ્યા અને લોકો આ આને વધાવી દીધું છે. તમે જો કેટલી બહુમતી સાથે ત્યાં નીતિશ કુમાર પાછા પ્રધાન મુખ્યમંત્રી બન્યા. પશ્ચિમ બંગાળમાં આના કરતા વધારે ખોટા, કોઈ બાંગ્લાદેશમાંથી આવીને મતદાર બની ગયા, કોઈ પાકિસ્તાનમાંથી. હું કોઈ મુસ્લિમોનો વિરોધી નથી, મારા મુસ્લિમ ઘણા બધા મિત્રો છે પાર્ટીમાં અનેક જગ્યાએ, પણ રાષ્ટ્રહિતની વાત કરતા હોય ત્યારે આવા જે જે ખોટા લોકો જે છે દેશને નુકસાન કરે, અને આ ખોટા મતદારો શું કરે? એ રાષ્ટ્રહિતમાં કામ ના કરે, દેશના વિકાસમાં કામ નહીં, દેશમાં ભાંગફોડી પ્રવૃત્તિ જ કરે છે. સરકાર પાસે એવા પુરાવા છે, સરકાર પાસે એવા પુરાવા છે. તો આજે ખોટા મતદારો કાઢવા માટેનો આ ઝુંબેશ છે. કોઈ બોલે કે ના બોલે, પણ મનસુખ વસાવા બિલકુલ બોલે. આજે મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલે છે ને, કોઈ શિક્ષકોને કે બીએલઓ કોકને દબાવવા માટે નહીં, પણ મતદાર શુદ્ધિકરણ, હું શબ્દો આપું, મતદાર શુદ્ધિકરણનો, ખોટા લોકોને કાઢવા માટેનો, ને જરૂર છે ભાઈ, જરૂર છે. અરે બાંગ્લાદેશમાં આવીને મતદાર થઈ ગયો મતદાર, પશ્ચિમ બંગાળમાં તમે જોજો આ ઝુંબેશ ચાલશે તારે મમતાબેને અત્યારથી હાલી સરકારને દબાણ લાવવાનું, પણ ના ચાલે કોઈનું. મોદી સાહેબ રાષ્ટ્રહિતનું કામ કરે છે ને ભલા એ આપણે સમજવું પડશે ભાઈ. આ આ જે સરનું જે કામ કરે છે આપણે એ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કાર્ય છે ને એ એ બધાએ લાગી જવું પડે. મને ખબર છે કે અઘરું કામ છે અને તેમાં બહેનો માટે, હવે બહેનોને અમે તો સરકારમાં પણ ધ્યાન દોર્યું છે કે થોડું કંઈક ને કંઈક, પણ એમાં તો પગાર તો ભગત સાહેબને બી હલકો ને પેલા બેનને બી હલકો મળે, એટલે પછી એ પાછા કહે કે મારો જેટલો પગાર આમને બી મળે, એટલે મારે જેટલું હરખું કામ કરવું પડે ને એ સમકક્ષ. અને હવે તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બધી જ જગ્યાએ પચાસ ટકા બહેનોને લાવી દીધું છે. આમ તો આવનારા દિવસમાં વિધાનસભામાં લોકસભામાં પચાસ ટકા બહેનો લાવવા માંગે છે, નોકરીમાં નોકરીના ક્ષેત્રમાં તો લાવ્યા જ છે. તો બહેનોને પણ મારી નમ્ર વિનંતી કે એ પ્રકારે આપણે સક્ષમ બનવું જ પડે આપણે. અને આ ઇતિહાસ જોજો તમે, ઝાંસીની લક્ષ્મીબાઈથી માંડીને ક્રાંતિ કરી છે બહેનોએ, સુશાસન કર્યું છે આ દેશની અંદર. અનેક રાજ્યો અને દેશની અંદર મહિલાઓ શાસનમાં આવ્યા છે. ઇન્દિરા ગાંધીથી માંડીને આપણા હમણાં આદિવાસી દ્રૌપદી મુર્મુ એ ટીચર હતા, રાષ્ટ્રપતિ છે ને. આપણા આનંદીબેન મુખ્યમંત્રી હતા ને કેવા મજબૂત મુખ્યમંત્રી, આજે આજે રાજ્યપાલ છે ઉત્તર પ્રદેશમાં. તો બહેનો પણ, અરે કોઈ જિલ્લામાં કલેક્ટર હોય બેન.
આજે નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને બહુ મહત્વનો કાર્યક્રમ. જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માંગે છે અને એક એક ક્ષેત્રની અંદર દેશનો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે, ત્યારે શિક્ષણનું ક્ષેત્ર એક અતિ મહત્વનું છે. તો આજે બાળ વૈજ્ઞાનિકોના જે કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ ગેરહાજર રહ્યા, ધારાસભ્ય બંને ડેડિયાપાડાના ચૈતર વસાવા ગેરહાજર રહ્યા, દર્શનાબેન પણ ગેરહાજર રહ્યા અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. એટલે મેં જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ જ અહીંયા આવવું જોઈએ, તો કોઈકને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય. એમના કાં તો એમના પ્રતિનિધિઓ આવવા જોઈએ. કેટલાક લોકોને જે અમને સૂચનો મળ્યા કે આજ દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. એ ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં જ્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડોક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા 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 વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈતું હતું. મતદાર સુધારણાની પણ મેં જે વાત કરી કે ભાઈ આ એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે. આખા દેશની અંદર જે બોગસ મતદારો છે, ખોટા મતદારો છે, એને કાઢવાનો રાજ્ય સરકારનો, ભારત સરકારનો સુંદર પ્રકારનો આ અભિગમ છે અને એમાં બિહારની અંદર એ સફળ ગયા છે. આજે પશ્ચિમ બંગાળ હશો કે બિહારની કે કેટલાક એવા રાજ્ય છે, સરહદના રાજ્યો, કે ત્યાં પાકિસ્તાનના કે બાંગ્લાદેશના કેટલાક લોકો વર્ષોથી રહે છે અને મતદાર બની ગયા છે અને કેટલીક દેશ વિરોધની પ્રવૃત્તિને આવા આવા લોકો કરી રહ્યા છે. તો આ મતદાર સુધારણાનો કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ છે અને રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે આ કાર્ય કરી કરી રહ્યા છે, રાષ્ટ્રને પ્રગતિના માર્ગે લઈ જવાના લઈ જવાનો કે અમેરિકાની હરોળમાં લઈ જવું, ચાઇનાની હરોળમાં લઈ જવું, તો એમાં આ મતદાર સુધારણાનો જે કાર્યક્રમ છે એ એ પણ અતિ મહત્વનો કાર્યક્રમ છે. એમાં પણ આપણે ધ્યાન આપવાની જરૂર છે. આમાં કોઈ જ્ઞાતિ જાતિનો કોઈનો એ નથી, વિરોધ નથી, પરંતુ એક રાષ્ટ્રહિતનું કાર્ય છે. આ
સાહેબ, બીએલઓ તમારી પાસે કોઈ ભલામણ માટે આવ્યા?
ઘણા બધા બીએલઓ અમારી પાસે આવ્યા હતા, એમને પણ મેં એટલે જાહેરમાં આજે અપીલ કરી કે આમ આમ આ કાર્ય તો કરવું જ પડશે ભાઈ. આ એક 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 અને આખો વાતને આજે જવાબદારી છે, જવાબદારી આપણે સમજવું પડશે. આ રાષ્ટ્રીય કાર્ય છે. અને કોઈ આ કોઈ અધિકારીને પણ મેં કીધું કે કોઈકનું કોઈ કારણ છે, કોઈ બીમાર હોય અથવા તો કોઈક સામાજિક કારણ છે, કોઈકનું કોઈ કોઈ દાખલા કોઈ બે કોઈ બેન છે એ પ્રેગ્નન્ટ વાળો સમય હોય તો એવા સમયે એને મુક્તિ મળવી જોઈએ, એ પણ અમે જ્યાં કહેવા જોઈએ, પણ બધાને મુક્તિ ન મળવી જોઈએ. અને આજે મેં જાહેરમાં અપીલ કરી બધા શિક્ષકોને,
સાહેબ, ઘણા બીએલઓ ની મૃત્યુ પણ થઈ છે આ કામગીરી. કેટલી સરકારનું કેટલું દબાણ છે એની ઉપર?
જો આમાં એ એમાં શું છે, આ આના અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બીએલઓની કામગીરી કરતા કરતા ક્યાંક આવી ઘટનાઓ ઘટી છે, એ દુઃખદ. પણ સરકારે સરકાર જે જે કાર્ય કરવાનું તો સંપન્ન તો કરવું જ પડશે. તો એમાં માનસિક રીતે, મનોબળ રીતે મારે રાષ્ટ્રીય કામ કરવું છે એ ધ્યેયથી કરશે તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
રાજ્ય સરકારે સાહેબ છૂટછાટ પણ.
આપી છે એવું પણ જાણવા મળ્યું છે.
જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં બધાને છૂટછાટ, જ્યાં જરૂર જણાય મેં કીધું છે, જ્યાં જરૂર જણાય ત્યાં એને એને રાજ્ય સરકારે છૂટછાટ આપી છે અને તે ખ્યાલ આવી જાય કે જરૂરી જેને છે કે આને છૂટછાટ આપી શકાય, પણ જેને ખરેખર ઈરાદાપૂર્વક કામ કરવું નથી એવા લોકોને સરકાર છૂટછાટ નહીં આપે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.